વડોદરા શહેરના સયાજી બાગને આજે 147 વર્ષ પૂર્ણ થયા. 147 વર્ષ પૂર્વે વડોદરાના રાજવી સયાજીરાવ ગાયકવાડે વડોદરાના નાગરિકો માટે સયાજી બાગ બનાવ્યો હતો. સયાજી બાગના સ્થાપના દિવસે શહેરીજનો માટે પ્રાણી સંગ્રહાલયમાં આજથી નવું આકર્ષણ. આજથી સયાજી બાગમાં આવેલ પ્રાણી સંગ્રહાલયના મુલાકાતીઓ સફેદ વાઘ અને વાઘણને નિહાળી શકશે. સ્થાપના દિવસના પર્વે પાલિકાના મેયર સહિત પાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘની જોડી સયાજી બાગનું નવું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
નમસ્કાર. આજે 8 જાન્યુઆરી 2026, આજે શ્રી સયાજીબાગનો 147મો સ્થાપના દિવસ. આજથી 147 વર્ષ પહેલાં વડોદરાના લોકલાડીલા અને દીર્ઘદ્રષ્ટા મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડે આ સુંદર વાસ્તુની તેમના વહાલી જનતા માટે લોકાર્પણ કરેલું હતું. આજે 147માં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય એટલે ઝૂ વિભાગ તરફથી જે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ સફેદ વાઘ લાવવામાં આવ્યા હતા, તેઓને આજથી જાહેર જનતાને જોવા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આજે આ કાર્યક્રમની ઉજવણીમાં અમારા આમંત્રણને માન આપીને વડોદરા મહાનગરપાલિકાના તમામ માનનીય પદાધિકારીશ્રીઓ, વડોદરા મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીશ્રીઓ, માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબશ્રીઓ અને સાથી અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ હાજર રહીને આ પ્રોગ્રામને ખૂબ જ સારી રીતે સફળ બનાવેલ છે. તે માટે અમે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, અભિવાદન કરીએ છીએ.